નમસ્કાર મિત્રો, હું Tarak Thakor ગાંધીનગરથી. મિત્રો, જે મેં અમારી ચેનલ બનાવી છે યુટ્યુબ, એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય તેમના મેં મારી તૈયારી દરમિયાન જે પણ શીખ્યો, જે મારી ભૂલોથી શીખ્યો કે જે મેં આટલા વર્ષો સુધી જે વાંચ્યું એનાથી જે શીખ્યો, એ હું એમને જ સમજાવી શકું કે જેથી એમને સાચું માર્ગદર્શન મળે અને સારી રીતે સચોટ રીતે તૈયારી કરી ટૂંક સમયમાં પોતાની સપનાની નોકરી મેળવી શકે. અને એ વિષય પર હું હજી અનેક વીડિયો બનાવતો રહીશ. આ જે વીડિયો છે એ થોડો અલગ છે. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં ધોરણ 10ની અને એના પછી ધોરણ 12ની પરીક્ષા લેવાની છે, બોર્ડની પરીક્ષા. તો હું મારું જે આજે આટલા સમયમાં હું જે શીખ્યો છું એ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે હું એક સંદેશ આપવા માગતો હતો. મને ખબર છે કે જેટલા બી મારા ચેનલો જોતા હશે, મોટાભાગના લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશે. તો હું તમને એક વિનંતી કરીશ કે તમારો 10 મિનિટનો સમય નીકાળી આ વીડિયો જોજો. જો તમને લાગે કે આ ફાયદાકારક છે અને થઈ શકે છે, યા તો સપોઝ તમે મતલબ એકવાર ખાલી જોઈ લેજો, જો તમને લાગે કોઈને ઉપયોગી થઈ શકે છે, તમારા ઘરમાં તમારા ભાઈ બહેન હોઈ શકે છે, સગા સંબંધી હોય કે કોઈ પણ વ્યક્તિ જે તમને લાગે છે, કારણ કે 15 લાખ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવાના છે. તો તમને કોઈને પણ લાગે જેને ઉપયોગી થઈ શકશે તો એને વિનંતી કરું છું હું તમને કે એને શેર કરજો. કારણ કે હું મારા પોતાના એક્સપિરિયન્સથી તમને કહેવા માગું છું કે આ વીડિયો હું કેમ બનાવી રહ્યો છું. હું જ્યારે ધોરણ 10માં હતો, આ એક એવી વય હોય છે જ્યારે આપણને કંઈ ખબર જ નથી હોતી. બોર્ડનો બોર્ડ એટલે એવડો મોટો હવ્વો બનાવી દેવામાં આવે છે કે 10માની બોર્ડની પરીક્ષા, 12માની બોર્ડની પરીક્ષા, એટલે એ વિદ્યાર્થી જે અત્યારે 16, 17, 18 વર્ષનો, એના મગજ ઉપર કામ વગરનું બહુ બધું પ્રેશર આવી જતું હોય છે. એને એવી રીતે બતાવવામાં આવતું હોય છે કે જાણે આ જ તમારું જીવન છે અને આ જો નહીં કરો તો તમે જીવનમાં કદી સફળ નહીં થઈ શકો કે તમે જીવનમાં કંઈ નહીં કરી શકો. અને જે ટ્યુશનના ટીચરો હોય, સ્કૂલના ટીચરો હોય, મા બાપ હોય, સગા સંબંધી હોય, એવું પણ કહેતા હોય કે તમે આ કરી નાખો તો તમારે બીજું કંઈ જીવનમાં કરવાની જરૂરત જ નથી, બરાબર? આવી રીતે એ વાત કરતા હશે. મારો કહેવાનો તાત્પર્ય એ છે કે આપણને બધું ખબર છે કે બોર્ડમાં તમે નિષ્ફળ થયા તો જીવનનું પૂરું થઈ ગયું, તમે નિષ્ફળ જશો એવું એ નથી, અને તમે જો એના અંદર બહુ સારા માર્ક્સે પાસ થઈ ગયા તો તમારું જીવન સેટ થઈ જશે એવું પણ નથી. તો વાસ્તવિકતા શું છે એ હું તમને જણાવવા માગું છું. ધોરણ 10 હોય કે 12 હોય, એ ખાલી અને ખાલી જે અત્યાર સુધી તમે જે પરીક્ષા આપી છે એવી જ રીતે એક પરીક્ષા છે. હા, મહત્ત્વની છે, પણ અત્યારે હાલ એનું એટલું બધું મહત્ત્વ રહ્યું પણ નથી. તમને ધોરણ 10માં ભણતા હોય તો એના ઉપરથી તમને 11ના 12મામાં એડમિશન લેવાની વાત છે કે જે તમને મળી જશે, એના અંદર કોઈ મોટો ઇસ્યુ થવાનો નથી. અને ધોરણ 12ના અંદર વિદ્યાર્થીઓ, હા, એમના માટે મહત્ત્વનું થઈ જાય છે, કારણ કે એમને કોલેજમાં એડમિશન લેવાનું હોય છે તો એમના પર્સન્ટેજ મેટર કરે છે. પણ બંનેને હું એક જ સલાહ આપીશ કે આ એટલી બધી મહત્ત્વની પરીક્ષા નથી કે જેના માટે તમે સ્ટ્રેસ લો, ટેન્શન લો અને તમે પોતે નેગેટિવ થોટમાં અને ડિપ્રેશનમાં આવી જાઓ અને તમે હેરાન થાઓ.
તમે આ પરીક્ષામાં ખૂબ ઓછી તૈયારીએ સારી રીતે મહેનત કરી અને તમે જે તમારા પસંદગીના જે માર્ક્સ હોય એ કઈ રીતે લાવી શકો છો, સારામાં સારી કોલેજમાં એડમિશન કઈ રીતે લઈ શકો છો, આપણે આજે એના વિશે વાત કરવાના છે. જુઓ, આ પરીક્ષા તમે એક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરો, ચાહે ધોરણ 10ની વાત હોય કે ધોરણ 12ની વાત હોય, તમે જે પણ પરીક્ષા આપી રહ્યા છો તમે પહેલી વાર નથી આપી રહ્યા, તમારા પહેલાં અનેક લોકો એ પરીક્ષા આપી ચૂક્યા છે, બરોબર? એ જે ચોપડીઓ કે જે સિલેબસ છે એ મૂળભૂત એકના એક જ છે, કદાચ થોડો ઘણો ફેરફાર થયો છે, બાકી મોટા ભાગે એ જ સિલેબસ છે જે આજથી 20 વર્ષ પહેલાં કોઈ પરીક્ષા આપી હશે એને આપ્યો છે, પછી ગણિત હોય, હિસ્ટ્રી હોય, જિયોગ્રાફી હોય કે કંઈ પણ સબ્જેક્ટ હોય. એટલે તમારા માટે જો તમે અત્યાર સુધી ભલે કંઈ નથી વાંચ્યું, તમે અત્યાર સુધીમાં તમે કોઈ પણ પ્રકારની તૈયારી નથી કરી કે તમે અત્યાર સુધીમાં સમય નથી આપી શક્યા, તમે અત્યારે હાલ કોન્ફિડન્સમાં નથી, પણ તમે આ છેલ્લા આટલા એક મહિનામાં તૈયારી કરીને કઈ રીતે સારા માર્ક્સ લાવી શકો એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. ધ્યાનથી સાંભળજો, એને નોટ કરી લેજો અને અમલમાં મૂકી દેજો. સૌથી પહેલી વસ્તુ તો એ કે તમે જેટલા પણ વિષય હોય, સપોઝ ઉદાહરણ તરીકે તમારા 10 વિષય છે, બરોબર કે નહીં? તો તમને ખબર હે કે ભાઈ આ 5 કે 6 વિષય મને સારા આવડે છે, હું પાસ થઈ જાય કે સારા માર્ક્સ લાવી દે, તો એને એકવાર મૂકી દો સાઈડમાં. તમારો હાલ મેઇન ફોકસ હોવું જોઈએ એવા વિષયો કે જેમાં તમે વીક છો, યા તો તમે બહુ ઓછા માર્ક્સ લાવી રહ્યા છો, યા તો પછી તમે એના અંદર કદાચ નપાસ થવાની પણ તમને બીક છે, બરોબર? તમે જે તમને વિષય આવડે છે એના માટે તો જે તમારી તૈયારી છે એ ચાલુ જ રાખો અને એમાં તમે જે રીતે કરો છો કરો, પણ જે વિષયો તમને નથી આવડતા એમાં કઈ રીતે તૈયારી કરીને તમે માર્ક્સ લાવી શકશો એ સમજો. સૌથી પહેલાં તમે એ જે પરીક્ષા જે સબ્જેક્ટ છે એના અત્યાર સુધી જેટલા બી બોર્ડના પેપરો લેવાયા છે, બરોબર, તો એ બધા બોર્ડના પેપરો એનું વિશ્લેષણ કરી લો કે ભાઈ સપોઝ દરેક વિષયના અંદર 20 ચેપ્ટર છે, તો કયા ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાયા છે, કયા ચેપ્ટરમાંથી વધારે પ્રશ્ન પૂછાયા છે, કયા ચેપ્ટરમાંથી ઓછા પ્રશ્ન પૂછાયા છે, પ્રશ્ન પૂછાયા છે તો કઈ રીતે કયા પ્રકારના પૂછાયેલા છે. તો તમને એક પેટર્ન જોવા મળશે કે મોટા ભાગના પ્રશ્નો વર્ષે ને વર્ષે રિપીટ જ થયા જશે. અને આનો એક લો છે, પેરેટો પ્રિન્સિપલ, અને દરેક જગ્યા ઉપર લાગુ પડે છે. કોઈ પણ વિષય હોય, ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ હિસ્ટ્રી લઈ લઈએ, બરાબર, ઇતિહાસ, તો એના અંદર એવું હશે કે જેટલા બી સિલેબસના ફોર એક્ઝામ્પલ ચેપ્ટર હશે તો 80% પ્રશ્નો હશે જે સૌથી મહત્ત્વના પ્રશ્નો છે એ મોટા ભાગે રિપીટ જ થતા હશે. 20% પ્રશ્નો બદલાતા રહેશે દરેક પરીક્ષામાં, પણ 80% પ્રશ્નો કોન્સ્ટન્ટ સેમના સેમ જ રહેશે. કદાચ જે જે રીતે બનાવવામાં આવે છે પ્રશ્ન એ બદલાઈ જશે, બાકી પ્રશ્નો સેમ જ રહેશે અને દર વર્ષે એના એ જ રીતે અલગ અલગ રીતે પ્રશ્ન પૂછાઈ જશે. તમારે કંઈ નથી કરવાનું, તમારા જૂના 5-10 વર્ષના પેપરનું વિશ્લેષણ કરો, જે તમારી પેટર્ન હોય એક્ઝામની એ પેટર્ન ચાલુ થઈ હોય ત્યારથી એનું વિશ્લેષણ કરો. વિશ્લેષણમાં જુઓ કે તમારા જે ચેપ્ટરો છે તો એમાંથી કયા ચેપ્ટરમાંથી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, કયા ચેપ્ટરમાંથી વધારે પૂછાય છે, કયા ચેપ્ટરમાંથી ઓછા પૂછાય છે, અને પછી એ જે મહત્ત્વના ચેપ્ટર હોય, મહત્ત્વના પ્રશ્નો હોય એના સારી રીતે વાંચી લો.
બીજી વસ્તુ, આ જે પણ પરીક્ષા હોય, જો એમસીક્યુની પરીક્ષા હોય તો એના માટે સૌથી મહત્ત્વનું હોય તમારું માઇન્ડસેટ અને એલિમિનેશન ટેકનિક, કે તમે કઈ રીતે જવાબ ના આવડતો હોવા છતાં ખોટા જવાબોને એલિમિનેટ કરીને સાચા જવાબ સુધી પહોંચી શકો છો. જો એ તમને આવડે છે તો એમસીક્યુની પરીક્ષામાં તમે જેટલા લાવી શકતા હતા એના કરતાં 10-20% વધારે માર્ક્સ લાવશો, એ મારી ગેરંટી. જો આ વિષય ઉપર ઊંડાણપૂર્વક મેં અલગથી મારી ચેનલ પર વિડીયો બનાવ્યો છે, તો તમે એ જોઈ શકો છો, તમને ફાયદો થશે. જો લેખિત પરીક્ષા હોય તો લેખિત પરીક્ષા માટે એક સિમ્પલ નિયમ રાખવાનો કે આ જેટલી પણ પરીક્ષા હોય એમાં લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ પેપર આપતા હોય અને જે શિક્ષકો હોય એમને રાત દિવસ પેપર ચેક કરવાના હોય. અને જે નહીં કે લોકો કહેતા હોતા કે સાહેબનું મૂડ સારું નહીં હોય, ચા નહીં પીધી હોય એટલે માર્ક્સ ખોટા આપી દીધા. હવે જોવા જઈએ તો એ સાચી વસ્તુ હોય. જે શિક્ષક હોય એકના એક પેપર સવારે 10થી સાંજના 5-6 વાગ્યા સુધી ચેક કરતો હોય તો એના માટે એટલું કંટાળાજનક થઈ જતું હોય. તમે એને મહેનત કરી લખ્યું હોય કે એક એક શબ્દ શણગારી શણગારી લખ્યું હોય, અંડરલાઇન કર્યું હોય, પણ એ જે સાહેબ હોય એ તો એકના એક જ વસ્તુ એના માટે તો કંટાળાજનક જ થઈ ગયું હોય. એટલે ઘણીવાર એરાએ તમને એક જ કોન્સ્ટન્ટ માર્ક્સ જ આપતા રહેતા હોય છે, બરાબર? એમને જો નહીં વંચાય બરોબર કે એમને એટ્રેક્ટિવ નહીં લાગે તો ઓછા માર્ક્સ આપવામાં આવશે. તો તમે જે લખી રહ્યા છો કન્ટેન્ટ, એની સાથે સાથે કઈ રીતે લખી રહ્યા છો એ ખૂબ જ વધારે મહત્ત્વનું છે. તો પહેલાં તો તમે સૌથી પહેલાં જે વાંચો છો એને એવી રીતે વાંચો કે કોઈ પણ પ્રશ્ન પૂછાયો છે તો કઈ રીતે લખો. એક તો સૌથી પહેલાં જે પ્રશ્નની માંગણી, ડિમાન્ડ કરેલી છે એ જ તમે જવાબમાં લખો, બરોબર? તમારો મુખ્ય ઉદ્દેશ એ જ હોવો જોઈએ કે ભાઈ આ જે પ્રશ્ન છે હું એના ઉપર જ ફોકસ કરીને એને જ લખે. આપણે બધું ક્યારે લખીએ કે જ્યારે તમને નથી આવડતો હોય જે પ્રશ્નનો જવાબ અને તમારે પેજ જ ભરવા છે કે જેથી જે કંઈ બી થોડા ઘણા માર્ક્સ મળી ગયા ત્યારે તમે કંઈ પણ લખો એ ચાલશે. પણ જો તમને આવડે છે તો ફોકસ પૂરેપૂરો ખાલી એ જ વસ્તુ પર લખો, બીજું આડું ના લખો. એનાથી તમારો સમય બચશે અને તમે વધારે માર્ક્સ લઈ જશો, કારણ કે શિક્ષકને એટલું જ જોવું પડશે કે જે જરૂરી છે. બીજી વસ્તુ, કોઈ પણ તમે જવાબ લખી રહ્યા છો તો એના અંદર એક સિસ્ટમ ફોલો કરો, મતલબ ઇન્ટ્રોડક્શન, બોડી અને કન્ક્લુઝન. આ જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે જેવી રીતે ઉપયોગી છે એવી જ રીતે આ પરીક્ષામાં કામમાં આવશે, કારણ કે એનાથી જે શિક્ષક છે એને જોવામાં સરળતા રહેશે, બરોબર કે નહીં? એના પછી તમે જે પણ પોઈન્ટ લખી રહ્યા છો તમારા જવાબમાં તો એને નંબર આપો 1, 2, 3, 4, કે જેથી શિક્ષક માટે ઇઝી રહે વસ્તુ સમજવી. તમે બધું ખીચડો કરીને લખી રહ્યા છો, સાચું લખ્યું હશે તો એ તમને માર્ક્સ નહીં આપો, પણ જો એવી રીતે તમે સિક્વન્સ વાઇઝ લખ્યું હશે, જોવામાં સરળતા રહેશે, માર્ક્સ વધારે મળશે. જેટલી જોવા માટે સરળતા શિક્ષક માટે એટલા તમને માર્ક્સ વધારે મળશે. બીજી વસ્તુ, કોઈ પણ મુદ્દો લખી રહ્યા છો તો એને હાઇલાઇટ કરો, અંડરલાઇન કરો, એના પછી એના ઉપર સબ પોઈન્ટ્સ લખો કે એડવાન્ટેજ તો લખો, ઉપર હાઇલાઇટ અંડરલાઇન કરો, પછી 3 પોઈન્ટ લખો, ડિસએડવાન્ટેજ અંડરલાઇન કરો, પછી લખો. તો એના કારણે એ શિક્ષક માટે વધારે સારી રીતે જોવા માટે રહેશે.
તમે તમારા આન્સરમાં કોઈ બધા આન્સરો લખ્યા, પણ તમે કંઈક મહત્ત્વનો પોઈન્ટ લખ્યો કે તમે કોઈ રાજા વિશે લખ્યું, નામ લખ્યું, એમનું જન્મ સ્થળ લખ્યું, જન્મનું જે વર્ષ હતું એ લખ્યું, એને કઈ બેટલ જીતી હતી એ લખ્યું, તો એને તમે અંડરલાઇન કરો. તમારો આખો જવાબ 200-300 વર્ડ્સનો હોઈ શકે છે, પણ જ્યારે શિક્ષકને મહત્ત્વના વર્ડ્સ દેખાઈ જશે અંડરલાઇન કરેલા, તો એને લાગશે કે ના ભાઈ, સૌથી મહત્ત્વની વસ્તુઓ તો આને લખેલી છે, તો એ તમને માર્ક્સ આપવા બહુ સારી રીતે સરળતાથી આપી દેશે. તો આવી રીતે લખો. ત્રીજી વસ્તુ જે મોટા ભાગે વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે ને, એ શું કરે, વાંચવામાં એટલો બધો સમય આપે ને કે લખવાની પ્રેક્ટિસ જ ના કરે. હવે એના કારણે શું થાય, એમને લખવાની પ્રેક્ટિસ ના હોય એટલે એમનું પેપર સમય પર ના પતે. બીજી વસ્તુ, કદાચ પેપર પતી જાય તો એ ગુણવત્તાવાળું ના લખ્યું હોય, અક્ષર સારા ના કાઢ્યા હોય, સિક્વન્સમાં ના લખ્યું હોય, એમને અંડરલાઇન ના કર્યું હોય, એમને એટ્રેક્ટિવ પેપરને ના બનાવ્યું હોય, જેના કારણે એરાએ એમના જે માર્ક્સ મળવા જોતા હતા વાંચ્યા પછી પણ 20-30 માર્ક્સ ઓછા આવી જશે. તો હું તમને વિનંતી કરીએ કે પરીક્ષા આપવા જતાં પહેલાં ભલે વાંચવાનું થોડું રહી જાય, પણ એકાદ પેપર દરેક વિષયના લખજો. તમને માઇન્ડમાં ક્લેરિટી હોવી જોઈએ કે મારા પ્રશ્નપત્ર માટે મને આટલો સમય મળેલો છે, આટલા પેપરોના મને આટલા પ્રશ્ન પૂછાયેલા છે, તો હું કઈ રીતે પેપર લખે કે જેના કારણે હું દરેક પેપરના પ્રશ્નો સમયસર પૂરા કરી શકું, મારું ટાઈમ બાઉન્ડ મેનરમાં પેપર પતી જાય, જે બી પ્રશ્ન લખું એને સિક્વન્સ સારી રીતે લખું, પ્રેઝન્ટેશન સારું રાખું, એના હેન્ડરાઇટિંગ સારા રાખું અને સાથે સાથે હું પોતે બી એકાદ મિનિટ રિલેક્સ થઈ શકું કે જેથી હું મારું માઇન્ડ ફ્રેશ રાખીને પેપર લખી શકું. અને સૌથી મોટું રાઇટિંગ પ્રેક્ટિસ, વાંચવું, રિવિઝન. રિવિઝનની વાત આવે તો જો તમે અત્યાર સુધીમાં જે વાંચ્યું હશે એ વાંચી લીધું. જો તમારે સિલેબસ જ બાકી છે તો તમારે વાંચવું જ પડશે અને વાંચો. પણ જો સારી રીતે વંચાઈ ગયું છે તો પછી સ્ટ્રેસના ટેન્શન લીધા વગર ખાલી અને ખાલી રિવિઝન ઉપર ફોકસ કરો અને એકદમ શોર્ટ શોર્ટ નોટ્સના અંદર તમે રિવિઝન કરી નાખો, કી પોઈન્ટ્સના અંદર, કે જેથી પરીક્ષાના દિવસે તમે ઓછા સમયના અંદર રિવાઇઝ કરી શકો અને તમે ખૂબ સારી રીતે પેપર લખી શકો. તો એના ઉપર ફોકસ કરો. અને સૌથી વધારે જો તમે કઈ વસ્તુ પર ફોકસ કરી શકતા હો, તમે નહીં વાંચો તો ચાલશે, રિવિઝન નહીં કરો તો ચાલશે, રાઇટિંગ પ્રેક્ટિસ નહીં કરો તો ચાલશે, સૌથી મહત્ત્વનું કોઈ હોય તો તમારું માઇન્ડસેટ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે વાંચ્યા પછી, મહેનત કર્યા પછી, આખું વરસ સેક્રિફાઈસ કર્યા પછી તો પણ પરીક્ષામાં ખૂબ ઓછા માર્ક્સ લાવશે, ફેલ પણ થઈ શકે છે. ઘણા વિદ્યાર્થીઓ છે કે જે આખું વરસ બી સારી રીતે એન્જોય કર્યું હશે, ભણ્યા બી હશે અને એકદમ ઓછા ટેન્શને બહુ સારા માર્ક્સ લઈને આવશે. અને બંને વચ્ચે એક જ તફાવત છે અને એ છે એમનું માઇન્ડસેટનો. એક વસ્તુ યાદ રાખો કે તમે ત્યાં આગળ પરીક્ષા આપવા જઈ રહ્યા છો અને આ પરીક્ષા તમારું જીવન નિર્ધારિત નથી કરવાનું. આ એક ખાલી પરીક્ષા છે, એને પરીક્ષાના જેમ જુઓ. તમારા ક્લાસમાં જે 95% લાવશે ને એને કોઈ યાદ નથી રાખવાનું, જે ફેલ થશે એને કોઈ યાદ નથી રાખવાનું. બંને પોતપોતાના જીવનમાં પોતપોતાની ક્ષમતા, મહેનતના અનુસાર કંઈ ના કંઈ કરી જ લેવાના છે. 95% લાવ્યો એની લાઈફ સેટ થઈ જશે એવું એ નથી, અને જે નપાસ થશે એની લાઈફ બરબાદ થઈ જશે એવું એ નથી. તમે સતત પ્રયત્ન કઈ રીતે કરતા રહેશો એના ઉપરથી ડિસાઇડ થશે કે તમારું જીવન કઈ રીતે છે. હું પોતે બહુ બધા લોકોને એ રીતે ઓળખું છું કે જે દસમામાં ફેલ થયા હતા, અત્યારે હાલ સારામાં સારી જગ્યાએ નોકરી કરે છે અને બહુ સારું જીવન જીવી રહ્યા છે. ઘણા એવા લોકો હતા જે 10મા 12મામાં ટોપર હતા, બહુ સારા માર્ક્સ લાવ્યા હતા અને અત્યારે હાલ એ કોઈ નાની મોટી નોકરી કરી રહ્યા છે અને જીવનમાં જે વાતો કરવામાં આવી હતી કે આ કરશે તે કરશે, એવું કંઈ એમને કર્યું નથી. તો હું તમને એ જ કહેવા માગું છું કે આ પરીક્ષાને એક પરીક્ષાના જેમ લો. થઈ જાય સારી રીતે માર્ક્સ, વેલ એન્ડ ગુડ. નથી થતું તો પાછા પ્રયત્ન કરો, તમારી જોડે બીજી ઓપોર્ચ્યુનિટી આવશે. પણ માઇન્ડસેટ પોઝિટિવ રાખો અને પ્રયત્ન મહેનત કરો અને સારી રીતે આ વસ્તુને અમલમાં મૂકો. આ વિષય તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. જો તમને આ વિડીયો ઉપયોગી થાય અને તમે આ વિષય માર્ગદર્શન માટે બીજી કોઈ પણ તમારી ઈચ્છા હોય કે તમારે માર્ગદર્શન જોઈતું હોય તો મને જણાવજો, તો હું આ વિષય ઉપર પરીક્ષા પહેલાં બીજા પણ વિડીયો બનાવી દઈશ કે જેથી તમને ફાયદો થઈ શકે. એનું કારણ છે કે મારી પોતાની 10મા 12માની પરીક્ષા વખતે હું પોતે કામ વગરનું બહુ બધું સ્ટ્રેસ ટેન્શન લયેલું હતું, જેનું મને નુકસાન જ થયું હતું, ફાયદો તો કંઈ જ નહોતો થયો. તો એ જ હું તમારી સમક્ષ શેર કરી રહ્યો છું. આ વસ્તુ જો તમે અમલમાં મૂકશો તો તમને બહુ જ વધારે ફાયદો થશે. પછી એ તમારા માઇન્ડસેટમાં હોય, પરીક્ષા પહેલાં, પરીક્ષા પેપર દરમિયાન હોય કે એના પછી જે પરિણામ આવવાનું હોય ત્યારે હોય. નમસ્કાર.